મારી ગાડીએ આજે બહુ હેરાન કર્યા છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના સાથે આપણે નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો ને? આપણે પણ બધા મજામાં જ છીએ. અને આપણે જો અત્યારે રસોઈ થઈ ગઈ છે. જો આ કાંદા છે, લીંબુવાળા અને મરચાવાળા કાંદા કર્યા છે, અને આ છે આપણું ખાટા મગનું શાક અને રોટલી બનાવી છે, અને જે પાપડ ને એવું બધું શેકવાનું બાકી છે. અને જો હજી વરસાદ અત્યારે બંધ રહ્યો છે, ત્યારે ઝરફર ઝરફર વરસાદ આવે છે. તો આપણે રસોઈ થઈ ગઈ છે અને ઓમના પપ્પા એને ટિફિન દઈ આવે, આપણે ટિફિન ભરી દઈએ એટલે એ ટિફિન દઈ આવશે. તો એ ટિફિન દેવા જાય ને આજે આપણે ટિફિન દેવા નથી જવાનું, કેમ કે આજ મારી ગાડીમાં ખબર નહીં શું પ્રોબ્લેમ આવી, ગાડી ઉપડતી નથી. તો ઓમના પપ્પા ટિફિન દેવા જશે ને ધાર્મિકને પણ લઈ આવશે. તો આપણે હવે રસોઈ બનાવી કરી નવરા થઈ ગયા છે ને સવારનું કામ પણ બધું પતી ગયું છે. તો આપણે હવે સાવ નવરા થઈ ગયા છે ને હવે આપણે હવે ધાબે આંટો મારવા જશું. ધાબે ક્યાંક પાણી પાણી ભરાણું હોય એ જોઈ લઈએ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી ગાડીએ આજે બહુ હેરાન કર્યા છે. એક તો વરસાદ આવે છે ને મેહુલને વારે વારે બજારમાંથી ઘરે આવવું પડે છે, છોકરાને લેવા મૂકવા જવાનું હોય, અમારા ઓમભાઈને ટિફિન દેવા જવાનું હોય. મારી ગાડી બંધ હોય એટલે એના પપ્પાને વારે વારે બજારમાંથી ઘરે આવવું પડે ને હેરાન થાય. તો આજ તો ગાડી બંધ પડી છે. પરાગજી દાદા ધાબુ હરખું કરવા આવી ગયા. વરસાદ અત્યારે ઘડીક બંધ થયો. આજ તો સવારનો એમને આવે છે. અત્યારે વરસાદ તો કોઈ બંધ જ નથી થતો. હું ઘડીક અત્યારે થોડોક રહ્યો ને મેં એટલે આટો મારી આવું. તમે હું ધાબે છત્રી લઈને આવી ગયા આટો મારવા? પાણી પડે છે તમારે? નથી પડતું. અમારા પ્રાગજી દાદા જો અગાસી પર આટો મારવા આવ્યા છે. આજે પણ સવારનો એક ધારો વરસાદ ચાલુ છે. તો અહીંયા બધા પાણી અત્યારે જુઓ તમે, જો અત્યારે ઝરફર ઝરફર વરસાદ આવે છે. આપણે અગાસી પર આટો મારવા આવ્યા છે. એ પ્રાગજી દાદા આટો મારવા આવ્યા તો વી ગયા નીચે, અને આપણે આટો મારવા આવ્યા અગાસી પર. ધાર્મિકભાઈ સ્કૂલેથી આવી ગયા અમારે. કેમ ધમુભાઈ, વરસાદ રહી ગયો ને અત્યારે? જેમાં ધાર્મિકભાઈ આવીને હવે પંખો શરૂ કરીને સીધા બેસી જશે. હાલો, જમવા બેવું છે ને? મગનું શાક ને લીંબુવાળા કાંદા ને રોટલી ને એવું બધું બનાવ્યું છે. પાપડ તળવાના છે કે શેકવા છે? આમાં ધાર્મિક ભાઈનું ફેવરેટ શાક છે મગનું કા? જો હું ને ધાર્મિક ભાઈ અત્યારે જમવા બેસી ગયા છે. જો ધાર્મિક ભાઈનું ફેવરેટ શાક છે મગનું, ખાટા મગનું શાક ધાર્મિકને બહુ ભાવે ને આ સાથે લીંબુવાળા કાંદા હોય એટલે ધાર્મિક ભાઈને મજા પડી જાય. કેમ ધામુભાઈ, મજા આવે ને? અને સાથે છાશ ને પાપડ ને એવું બધું છે. તો ચાલો બધા જમવા, આપણે જમી લઈએ અને તમે પણ બધા જમવા આવી જાઓ. અમે ધાર્મિક ભાઈ તો જમવાનું શરૂ કરી દીધું છે. કેમ ધમુભાઈ?
તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. ધાર્મિક ભાઈ જમી કરવીને બસ કંઈક આચાર કુચર ખાવા જોઈએ. કેમ તમે ભાઈ? કાં તો વટાણા ને સિંગ ને એવું ને આજે હું લઈને બેઠા છે? ખાખરા. આજે મારા ધમુભાઈ ખાખરા લઈને બેઠા છે. જમે એટલે કંઈકનું કંઈક ઉપર ખાવા જોઈએ. બે રોટલી જ જમવાની, બે રોટલીથી વધારે ખાવાની નહીં. કેમ ધમુભાઈ? આવું બધું બહુ ભાવે કેમ? નાસ્તો કરવાની બહુ મજા આવે કેમ? ભાઈ જાગીને બેસી ગયા છે અને અત્યારે 3:30 થઈ ગયા છે અને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે ધાર્મિક ભાઈનો. અને જો રેનકોટ તૈયાર થઈ ગયા છે અત્યારે ધાર્મિક ભાઈનો ને પપ્પાનો. જો વરસાદ આવે છે, વરસાદ હજી ફૂલ આવે છે, વરસાદ બંધ જ નથી થતો. આજે ચોથો દિવસ છે વરસાદને, 4 દિવસથી કન્ટિન્યુ વરસાદ આવે છે સુરતમાં. જો આવે ને જાય ને આવે ને જાય ને, ઘડીક તો માંડ બંધ રહે. હમણાં ફૂલ આવતો પાછો ધીમો થઈ ગયો, ઘડીક ફૂલ થાય ને ઘડીક ધીમો થાય. જો અમારા ધાર્મિક ભાઈ ટ્યુશનમાં જાય છે. આજ મારી ગાડી બંધ પડી છે એટલે ધાર્મિકના પપ્પા મૂકવા જાય છે ધાર્મિકને. જો આપણે અત્યારે બનાવી કોફી અને પોપકોર્ન. જો આપણે કોફી માટે દૂધ ગરમ થઈ ગયું છે અને પોપકોર્ન બને છે. કુકરનું હેન્ડલ તૂટી ગયું છે ને એક ધારો વરસાદ આવે છે તો હેન્ડલ લેવાય નથી જવાતું, એમને એમ રોડવું પડે છે અત્યારે. અને ધાણી જો મસ્તની ફટ ફટ ફૂટે છે, અવાજ કેવો આવે છે. તો આપણું દૂધ ગરમ થઈ ગયું છે ને હવે બે કપમાં થોડું થોડું નાખી દઈશું. ઓમભાઈનો કપ આખો ભરી દઈશું ને મને તો બહુ દૂધ ન ભાવે એટલે અડધો કપ ભરીશ. ધાણી આપણી ફૂટે ત્યાં આપણે કોફી બનાવી નાખીને ઓમભાઈનું હળદરવાળું દૂધ બનાવી નાખી. તો આપણે ઓમભાઈ માટે હળદરવાળું દૂધ બનાવીશ. અત્યારે ઠંડુ વાતાવરણ છે તો છોકરાને હળદરવાળું દૂધ આપવું ખૂબ સારું છે અને હેલ્ધી પણ છે. તો અત્યારે ઓમભાઈ માટે હળદરવાળું દૂધ બનાવું છું ને મારા માટે કોફી બનાવીશ. અને અહીં આપણે પોપકોર્ન બને છે. જો અવાજ આવે છે તાડ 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 તાડ. પોપકોર્ન બની ગયા છે આપણે મસ્તના. તો જો આપણે અહીંયા કોફી બનાવી આપણા માટે, થોડીક કોફી નાખી દીધી અને હવે થોડીક ખાંડ નાખી દઈશું. ખાંડ, અને હવે થોડીક ખાંડ ઉમેરી દઈશું. હવે આને મિક્સ કરી નાખશું એટલે આપણે કોફી તૈયાર. આમાં તમારે પાણી એડ કરવું હોય તો કરી શકો, આપણે તો એકલા દૂધમાં જ કોફી બનાવી છે. વરસાદ આવતો હોય ને ગરમ ગરમ કોફી પીવાની મજા આવે. અને સાથે છે પોપકોર્ન. એના પોપકોર્ન તૈયાર થઈ ગયા છે. જો આ પોપકોર્ન, અમારી કોફી છે અને આ અમારા ઓમભાઈ માટે દૂધ છે.
અને વરસાદ હજી થોડો થોડો આવે છે, તો આપણે ગરમા ગરમ કોફી અને પોપકોર્નની મજા લેવાની છે. તો ચાલો કોફી અને પોપકોર્ન ખાવા બધાય. જો અત્યારે 6 વાગી ગયા છે ને અત્યારે વરસાદ ઘડીક વાર બંધ રહ્યો છે. આજે સવારનો એક ધારો, આમ તો 3થી 4 દિવસથી સતત વરસાદ ચાલુ છે. અત્યારે વરસાદ બંધ થયો છે ને અત્યારે ઉઘાડ થયો છે. હવે વરસાદ ન આવે તો. જો અત્યારે વાતાવરણ સરસ સૂકું થઈ ગયું છે. જો અત્યારે વાદળા ને બાદળા કાંઈ છે નહીં. હવે અત્યારે વાતાવરણ અત્યારે ઉઘાડ થઈ ગયો છે. હવે વરસાદ નહીં આવે તો આપણે ઘડીક અગાસી પર વોકિંગ ને એવું કરશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો અત્યારે આપણે રસોઈ થઈ ગઈ છે ને જમવા બેસવાનો સમય થઈ ગયો છે ને આપણે જો આજે રોટલા બનાવ્યા છે. જો રોટલા બનાવ્યા છે, આખા રીંગણાનું શાક બનાવ્યું છે અને હળદરવાળું દૂધ બનાવ્યું છે. જો તો બસ હવે જમવા બેસી એટલી વાર છે, હવે જમવા બેસવાનું છે. આપણે જમીન નવરાત થઈને અગાસી પર આટો મારવા આવી ગયા. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અત્યારનું વાતાવરણ જો, અને અત્યારે જો ફ્લાઇટ નીકળી.
ફ્લાઇટ રોજ 5 વાગે આવી તોય નીકળે, અત્યારે આવી તોય નીકળે, 6 વાગે આવી તોય નીકળે.
એરપોર્ટ છે એટલે ખબર ન પડે.
હા, એ તો સાવ ભૂલાઈ જ ગયું. કાં આપણે અહીં સુરતમાં એરપોર્ટ છે, કાં આપણે સુરતમાં રહીએ છીએ? મને તેમ થયું દેશમાં રહીએ છીએ.
ધંધો લેવો સામેમાં.
હા, મને તેમ થયું મારા મમ્મીને ઘરે રહું છું.
સામેમાં નહીં હો. એટલે.